નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરમાં ઠેર ઠેર ભૂવાનું પડવાનું યથાવત છે, ત્યારે વધુ ભૂવો ગેંડા સર્કલથી વડીવાડી રોડ તરફ જવાના મુખ્ય માર્ગ પર ભૂવો પડ્યો હતો, ત્યારે આવતા જતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ત્યારે સામાજિક કાર્યકર્તાઓએ વડોદરા મહાનગરપાલિકાની ઉપર આકરા આક્ષેપો કર્યા હતા. જ્યારે વડોદરા મહાનગરપાલિકા માસ્ટર રોડ અને માસ્ટર સિટી બનાવવા મોટી મોટી વાતો કરે છે, પરંતુ રોડની વચ્ચોવચ્ચ ભૂવો પડ્યો છે, કેટલું યોગ્ય છે? જેને લઈને સામાજિક કાર્યકર્તા અતુલ ગામેચીએ મીડિયા સમક્ષ માહિતી આપી અને વડોદરા મહાનગરપાલિકા રોષ વ્યક્ત કર્યો હતો.
વડોદરા શહેર સંસ્કારી નગરી, બીજી બાજુ ભુવા નગરી, મચ્છર નગરી, વડોદરા શહેર ખડોદરા. વડોદરા શહેરને 30 વર્ષમાં ઘણા ઉપનામ મળ્યા છે. આ ઉપનામમાંથી વડોદરા શહેરને બાકાત કરવા મ્યુનિસિપલ કમિશનર સાહેબને જણાવી રહ્યો છું. સાથે આ વડોદરા શહેરનો ગેંડા સર્કલથી વડીવાડી જતો મુખ્ય રોડ છે, અટલ બ્રિજના નીચે ભૂવો પડ્યો છે અને ભૂવો ઉપરથી નાનો છે, નીચેથી મોટો છે. બાજુમાં જોવા જઈએ તો અટલ બ્રિજનો એક બીમ પણ આવેલો છે. તો આ જો ભૂવો પડ્યો છે અને જાણવા મળેલ માહિતીમાં ત્રીજી કે ચોથી વાર એકને એક જગ્યાએ જ્યારે ભૂવો પડતો હોય તો કોન્ટ્રાક્ટર કઈ રીતની કામગીરી, કેવી રીતની કામગીરી કરી છે, તપાસનો વિષય છે. જો કોન્ટ્રાક્ટરની કામગીરીમાં બેદરકારી હોય તો જ વારંવાર એકને એક જગ્યાએ ભૂવા પડે છે. તો આવા કોન્ટ્રાક્ટરો સામે કમિશનર સાહેબે એક્શન લેવી પડશે. હાલમાં નવા કમિશનર જે આવે છે, એક્શન પ્લાન બનાવે છે, તો એક્શન પ્લાનમાં આવા તમામ કોન્ટ્રાક્ટરોને લેવા જોઈએ અને વારંવાર જો ભૂવા એકને એક જગ્યાએ પડતા હોય તો આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ તેવી અમારી માંગ છે.
જે રીતે સ્માર્ટ રોડની વાતો કરી રહ્યા છે અધિકારીઓ, સ્માર્ટ રોડ બનાવીશું, આ સ્માર્ટ રોડ કહેવાય ખરો?
જે રીતના વડોદરા શહેરમાં એક પણ તમને સ્માર્ટ રોડ લખોટી ગગડે તેવો રોડ જોવા મળે નહીં. કરોડો રૂપિયાના ખર્ચે રોડ બનતા હોય છે, પરંતુ વડોદરા શહેરની જનતા જ્યારે વેરો ભરતી હોય છે એને ખાડામાંથી, ટેકરામાંથી ને આવા ભૂવાથી સાચવીને જવું પડતું હોય છે. તો વડોદરા શહેર સ્માર્ટ સિટીમાં પણ નથી અને સ્માર્ટ રોડમાં પણ vadodaracity કહેવાતી નથી.